સૌરાષ્ટ્રના સૌથી લોકપ્રિય મેળાઓમાંના એક કાર્તિકી પૂર્ણિમા મેળાનું ભવ્ય રીતે સમાપન થયું હતું. સોમનાથના પાંચ દિવસીય કાર્તિકી પૂર્ણિમા મેળામાં માનવ મહેરામણ ઉમટ્યું હતું અને અંદાજિત અગિયાર લાખ લોકોએ મેળાનો લાભ લીધો હતો. આ મેળામાં સૌથી મોટું આકર્ષણ ગણાતા રાત્રિ સાંસ્કૃતિક કાર્યક્રમમાં સુપ્રસિદ્ધ લોકગાયક અને ગાયિકાઓ દ્વારા સૌરાષ્ટ્ર અને સોમનાથના ગૌરવવંતા ઇતિહાસનું વર્ણન કરવાની સાથે સુમધુર ભજનો, લોકગીતો અને ભક્તિગીતો રજૂ કરી શ્રોતાઓને મંત્રમુગ્ધ કર્યા હતા. આ મેળામાં બાળકોની સાથે યુવાનો માટે પણ પચાસથી વધુ રાઇડ્સ લગાવવામાં આવી હતી અને બાળકોએ આ મેળાનો આનંદ માણ્યો હતો.
ખાસ કરીને સાંસ્કૃતિક કાર્યક્રમમાં પણ પાંચે પાંચ દિવસ જમાવટ થઈ છે અને લોકોએ ખૂબ જ આનંદ અને ઉત્સાહપૂર્વક આ મેળાનો લાભ લીધો છે. મેળામાં જેલના કેદીના ભજીયા, સરસ મેળો, ઇન્ડેક્સીના સ્ટોલ, ખાણીપીણીના સ્ટોલ જેવા અનેક આકર્ષણોનો લોકોએ લાભ લીધો છે અને લેટ યોજાયો છતાં પણ આ મેળામાં સાડા દસ લાખથી વધારે લોકો ઉમટ્યા હતા.